કચ્છના આદિપુર ખાતે આવેલી કારગિલ કંપનીમાં રજનીભાઈ મોરી ડીએમ પ્લાન્ટ ઓપરેટર તરીકે ફરજ બજાવતા હતા, જેની સાથે મહેસાણા તાલુકાનો જિગ્નેશ નામનો વ્યક્તિ પણ ડીએમ ઓપરેટર તરીકે ફરજ બજાવતો હતો અને બંને વચ્ચે કોઈ કારણોસર લાંબા સમયથી ઝઘડો પણ ચાલતો હતો, જેને કારણે જિગ્નેશે કંપનીમાં લગાવેલા સીસીટીવી કેમેરાના તાર કાપી રજનીની હત્યા કરીને તેને અંજામ આપ્યો હતો. જિગ્નેશે રજની મોરીના માથાના ભાગે પાવડાનો ફટકો માર્યા બાદ મૃતક રજનીના શરીર પર બે રહેમીપૂર્વક 17થી વધુ ચપ્પુના ઘા ઝીકતા રજનીનું મોત ઘટના સ્થળે જ નિપજ્યું હતું. આદિપુર પોલીસે આરોપી જિગ્નેશની કલાકોની ગણતરીમાં જ ધરપકડ કરી છે. કચ્છની કારગિલ કંપનીમાં હત્યાના બનાવના પડઘા સૌરાષ્ટ્ર કારડિયા રાજપૂત સમાજમાં પડ્યા છે અને આજે વિશાળ સંખ્યામાં કારડિયા રાજપૂત સમાજની મહિલાઓ અને યુવકોએ કોડીનારમાં વિશાળ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
અમે આજરોજ આ મામલતદારશ્રીને અમે આવેદન આપ્યું છે. અમારો દીકરો ભાઈ શ્રી રજનીસિંહ મોરીને ક્રૂરતાપૂર્વક કંપની અંદર, કચ્છની અંદર આવેલી કારગિલ કંપનીની અંદર ક્રૂરતાપૂર્વક એને મારી નાખ્યો છે, એટલા માટે તેને આવેદન આપ્યું છે. આ તો અમારી ભલમનસાઈ છે અને ન્યાય કાયદાને માન આપીને અમે ન્યાય માગીએ છીએ. બાકી ન્યાય અમને છીનવતા આવડે છે. આ છોકરાઓમાં બહુ આક્રોશ છે. કંપનીમાં જઈને પણ એ કંપનીવાળાને પણ તકલીફ થાય એવું કરી શકે એમ છે યુવાનો. પણ મારા યુવાનો સમાજના, મારા સમાજના એવા હોશિયાર અને કાયદામાં માનવાવાળા છે કે કાયદેસર પ્રોસિજર થતી હોય એને અનુસરવાવાળા છે એમ. બાકી રાજપૂત સમાજના દીકરાને આજે ક્રૂરતાપૂર્વક મારી નાખવામાં આવ્યો એ ક્યારેય હલાવી લેવામાં, સાખી લેવામાં નહીં આવે. સમાજના બીજા 3500 યુવાનો કચ્છમાં નોકરી કરે છે, એની પણ સલામતી માટે થઈને શું અમે આવનારા દિવસોમાં ત્યાં કચ્છ એસપીને અને કલેક્ટરને પણ આવેદન આપવાની તૈયારી કરી રહ્યા છીએ.
માગણી શું છે દિગ્વિજયસિંહ?
અમારી માગણી એ છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ અને કંપની દ્વારા એવું અમને સમાચાર મળે છે કે અમને માનસિક બીમાર ગણાવી, સાયકો ગણાવી અને આને નિર્દોષ છોડી મૂકવાનું આ કાવતરું કરી રહેલ છે એવી અમને શંકા છે. એટલે કંપની ઉપર અમને એવી શંકા છે, એની તપાસ થવી જોઈએ.
અન્ય પણ આરોપીઓ છે, જેથી આખા કેસની તટસ્થ તપાસ થાય અને આરોપીઓને કડકમાં કડક સજા ફટકારાય. રાજપૂત સમાજ ફેડરેશનના પ્રમુખે માંગ કરી છે કે આરોપીઓને કડક સજા નહીં મળે તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારા જવાનનું જે મર્ડર થયું છે એ કોઈ નાની વસ્તુ નથી. આ છાપા પોલીસ બધા માનસિક ગણાવી અને એને છોડી મૂકે છે. પેલા કંપનીએ 2-3 વખત છૂટો કરેલો છે એને અગાઉ. આવા માણસોને કંપનીઓ શું કામ રાખે છે? આ કંપની પોતે ખરેખર ગુનેગાર તો કંપની છે કે નબળા માણસોને રાખી અને સારા માણસોનું શોષણ કરે છે અને મર્ડર કરે છે. પેલા ગુનેગાર કંપની છે. કંપની ઉપર કોનું રાજકીય પ્રેશર છે તો એના કંપનીએ જોવાનું છે. રાજપૂતોએ કાંઈ જોવાનું નથી. રાજપૂતો સહન કરવા માટે પેદા નથી થયા. રાજપૂતો ગમે ત્યારે હથિયાર લઈ શકે હાથમાં.
આ માટે અમે ગમે એવી લડત લડી શકીએ એમ છે, પણ અમે માનવતા નથી મૂકતા અને હરામી માણસો માનવતા મૂકી દે છે. અમે શરમથી નીચું જોઈને હાલવું પડે છે. અમારી માનવતાને ખાતર અમે માનવતા મૂકશું ત્યારે કોઈને નહીં છોડીએ.
રાકેશ પરડવાનો રિપોર્ટ, ગીર સોમનાથ.